ભરૂચ જિલ્લાના જંબુસરના મંગળાત પાસે આવેલી ક્રિષ્ના હોટલ પાસે ગઈકાલ રાતના બનેલા ભયંકર અકસ્માતમાં 7 લોકોના કરુણ મોત નીપજ્યા હતા, જે જંબુસર તાલુકાના વેડચ, પાંચકડા તેમજ ટંકારી ગામના વતની હતા. જેઓ એક જ કુટુંબના હોય, જેઓ પોતે એકત્રિત થઈ અને ભરૂચ ખાતે શુકલતીર્થ મેળામાં જતા હોય, જેઓ ધાર્મિક યાત્રાએ જતા હોય, તેઓનું અકસ્માત થતાં કરુણ મોત નીપજ્યા હતા. ત્યારે આ ત્રણ ગામોમાં જાણે આભ ફાટ્યો હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. ત્યારે જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય પણ તેઓની અંતિમ વિધિમાં જોડાયા હતા. જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર સ્વામી, જંબુસર તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, જંબુસર તાલુકા ભારતીય જનતા પાર્ટી મહામંત્રી બળવંતસિંહ પઢિયાર સહિત ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો તેમજ ગામજનો મોટી સંખ્યામાં અંતિમ યાત્રામાં જોડાયા હતા અને જે પરિવાર પર આભ તૂટી પડ્યો છે તેઓને સાંત્વના પણ આપવામાં આવી હતી. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, જંબુસર.
Subscribe now and press the bell icon.